પ્રધાનમંત્રી મોદી 3.0 કેબિનેટની આજે પહેલી બેઠક. ત્રીજી વાર દેશના પ્રધાનમંત્રી બન્યા બાદ પીએમ મોદીએ સંબોધનમાં કેબિનેટને યુવા જોશ અને અનુભવનો અદ્ભુત સંગમ ગણાવી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે અમિત શાહ, રાજનાથસિંહ, નીતિન ગડકરી, જેપી નડ્ડા, શિવરાજસિંહ ચૌહાણ સહિત 30 કેબિનેટ, 5 સ્વતંત્ર હવાલો અને 36 રાજ્યમંત્રીઓએ લીધા શપથ. ઘણા નવા ચહેરાને પણ મળી તક. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના મંત્રીમંડળમાં ગુજરાતનો દબદબો. સીઆર પાટીલ અને મનસુખ માંડવિયાએ લીધા કેન્દ્રીય મંત્રીપદના શપથ. સિક્કિમમાં આજે સતત બીજી વાર મુખ્યમંત્રી પદના શપથ લેશે પ્રેમસિંહ તમાંગ. ક્રાંતિકારી મોરચાએ 32માંથી 21 બેઠકો પર મેળવી છે જીત. જમ્મુ કાશ્મીરના રિયાસીમાં શ્રદ્ધાળુઓની બસ પર થયેલા આતંકવાદી હુમલામાં 9 લોકોના થયા મોત, 30થી વધુ ઇજાગ્રસ્ત. પ્રધાનમંત્રીએ ઉપરાજ્યપાલને આપ્યા જરૂરી સૂચનો. રાષ્ટ્રપતિએ કરી હુમલાની નિંદા. દિલ્હી જલ સંકટ મુદ્દે ઉપરાજ્યપાલ અને જલમંત્રી આતિશી વચ્ચે આજે મહત્વની બેઠક. હિમાચલ સરકારને દિલ્હીમાં વધારાનું પાણી આપવાના આદેશ બાદ સુપ્રીમમાં આજે વધુ સુનાવણી. હવામાન વિભાગની આગાહીના પગલે રાજ્યભરમાં વરસાદી માહોલ. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાનું આગમન, તો અમદાવાદમાં વસ્ત્રાપુર, થલતેજ, બોપલ, ચાંદલોડિયા સહિત અનેક જગ્યાએ વરસાદને પગલે આકરી ગરમી અને બફારામાંથી મળી રાહત. T20 world કપના રોમાંચક મુકાબલામાં ભારતે પાકિસ્તાનને 6 રનથી હરાવ્યું. બુમરાહ અને હાર્દિક પંડ્યાની જોરદાર બોલિંગે અપાવી ટીમ ઇન્ડિયાને જીત.